જ્યારે મેં પહેલીવાર ખ્રિસ્ત આન સાંગ હોંગ વિશે સાંભળ્યું ત્યારે હું આઘાત અને ઉત્સાહથી ભરાઈ ગયો.
And excitement.
મેં અત્યાર સુધી જે કંઈ શીખ્યું છે તેમાંથી તે સૌથી અદ્ભુત બાબત હતી. મને ખ્યાલ નહોતો કે મને શીખવા મળશે કે ખ્રિસ્ત મારા જીવનકાળ દરમિયાન ફરીથી આવી ચૂક્યા છે. સત્ય પ્રાપ્ત કરતા પહેલા હું 20 વર્ષથી વધુ સમય સુધી Baptist ચર્ચમાં જતો હતો, કારણ કે તે જ ચર્ચમાં મારો પરિવાર જતો હતો.
Before receiving the truth, I attended the Baptist church over 20 years, as that was the church my family attended.
રવિવારની આરાધના એક પરંપરા છે જે બધા જાણે છે.
Sunday service is a tradition that everybody knows.
તેથી હું દર અઠવાડિયે રવિવારની આરાધનામાં જતો એવું માનીને કે હું એક વિશ્વાસુ ખ્રિસ્તી છું.
So I went to Sunday service every week, believing that I was a faithful Christian.
ખ્રિસ્તી ધર્મ સાથે ઉછર્યા પછી મને શીખવવામાં આવ્યું હતું કે ફક્ત ઈસુને અનુસરો અને તેમનામાં વિશ્વાસ રાખો ને તે મારા જીવન દરમિયાન મને માર્ગદર્શન આપશે.
Growing up in the Christian faith, I was taught that just to follow and have faith in Jesus, and He would guide me during my life. So all I knew was just saved by faith.
તો મને ફક્ત એટલું જ ખબર હતી કે વિશ્વાસ દ્વારા ઉદ્ધાર. જો કે હવે મને ખ્યાલ આવે છે કે આ માન્યતામાં Bible જે શીખવે છે તે પાળવાનો અભાવ હતો.
However, now I realize that this belief lacked in keeping what the Bible taught. When I first heard about Christ Ahn Sahng-hong, I was overwhelmed, shocked, and excited.
જ્યારે મેં પહેલીવાર ખ્રિસ્ત આન સાંગ હોંગ વિશે સાંભળ્યું ત્યારે હું આઘાત અને ઉત્સાહથી ભરાઈ ગયો. મેં અત્યાર સુધી જે કંઈ શીખ્યું છે તેમાંથી તે સૌથી અદ્ભુત બાબત હતી.
It was the most amazing thing I had ever I had no idea that I would learn that Christ had already come during my lifetime.
મને ખ્યાલ નહોતો કે મને શીખવા મળશે કે ખ્રિસ્ત મારા જીવનકાળ દરમિયાન ફરીથી આવી ચૂક્યા છે.
I attended the church for more than 20 years, and I'd heard about second coming Christ many times, but I never thought he had already come.
મેં 20 વર્ષથી વધુ સમયથી ચર્ચમાં હાજરી આપી છે અને મેં બીજી વાર આવનારા ખ્રિસ્ત વિશે ઘણીવાર સાંભળ્યું છે, પરંતુ મેં ક્યારેય વિચાર્યું ન હતું કે તે આવી ગયા છે. જેમ જેમ હું આ શીખી રહ્યો છું તેમ તેમ મને તરત જ બાઇબલની બધી ભવિષ્યવાણીઓ, બીજી વાર આવનારા ખ્રિસ્ત સાથે સંબંધિત શીખવવામાં આવેલી દરેક વસ્તુ જાણવાની ઈચ્છા થઈ.
As I learned this, I immediately wanted to know all the prophecies in the Bible, everything that is taught related to the coming Christ. So to accept Christ it was surreal.
ખ્રિસ્ત આન સાંગ હોંગને સ્વીકારવું A અવાસ્તવિક હતું. મેં પહેલા વિચાર્યું, શું હું ખરેખર ખ્રિસ્ત આન સાંગ હોંગ પર વિશ્વાસ કરું છું?
I first thought, do I really believe in Christ Ahn Sahng-hong?
શરૂઆતમાં મારો તર્ક, હું 100% તેમનામાં વિશ્વાસ કરું છું એવો નહોતો, પરંતુ હું ખ્રિસ્ત આન સાંગ હોંગને નકારી શકતો નથી એવો હતો, કારણ કે મેં જે કંઈ પણ અભ્યાસ કર્યો હતો તે બધું બાઇબલમાં હતું.
My reasoning in the beginning wasn't that I 100% believe in him, but rather, I can't deny Christ Ahn Sahng-hong because everything I studied was in the Bible.
તેથી મેં નક્કી કર્યું કે મારે ભણવાનું ચાલુ રાખવું પડશે.
So I decided I had to keep studying.
મારા માટે સૌથી નિર્ણાયક ક્ષણ જ્યારે મને આખરે સમજાયું કે ખ્રિસ્ત આન સાંગ હોંગ પરમેશ્વર છે જે શરીરમાં આવ્યા છે, તે ત્યારે હતું જ્યારે મેં પૂર્વથી પરમેશ્વરના આગમન વિશે અભ્યાસ કર્યો.
The most decisive moment for me was when I finally realized that Christ Ahn Sahng-hong was God who came in the flesh was when I studied about God's coming in advance.
પાતમસ ટાપુ જ્યાં યોહાનને ઈસુ પાસેથી પ્રકટીકરણ મળ્યું હતું તે દક્ષિણ કોરિયાના ઇન્ચેઓન જેટલું જ અક્ષાંશ ધરાવતું હતું.
The island of Patmos, where John received the revelation from Jesus, had the same latitude as Incheon, South Korea. How was that possible that Christ Ahn Sahng-hong came exactly 1,000 years later?
બાઇબલમાં જણાવ્યા મુજબ ખ્રિસ્ત આન સાંગ હોંગ બરાબર 1000 વર્ષ પછી પૂર્વમાં આવ્યા, તે કેવી રીતે શક્ય છે?
Just like the Bible said. It means only when we study the Bible do we find the answers to our questions and have correct in our God.
એનો અર્થ એ થાય કે જ્યારે આપણે બાઇબલનો અભ્યાસ કરીએ છીએ ત્યારે જ આપણે આપણા પ્રશ્નોના જવાબો શોધી શકીએ છીએ અને પરમેશ્વરને શોધવા માટે સાચી શ્રદ્ધા રાખી શકીએ છીએ.
I realized all this was showing God moves pieces to reveal his plan of salvation.
મને સમજાયું કે આ બધું પરમેશ્વર યોગ્ય સમયે તેમની ઉદ્ધારની યોજના જાહેર કરવા માટે ટુકડાઓ ખસેડે છે તે બતાવી રહ્યું હતું.
To be honest, once I learned about Christ Ahn Sahng-hong, my whole world and perspective changed.
સાચું કહું તો એકવાર મેં ખ્રિસ્ત આન સાંગ હોંગ વિશે શીખ્યા પછી મારી આખી દુનિયા અને દ્રષ્ટિકોણ બદલાઈ ગયો.
For people who are maybe have trouble believing in Christ Ahn Sahng-hong, I would encourage you, please ask
જે લોકોને ખ્રિસ્ત આન સાંગ હોંગમાં વિશ્વાસ કરવામાં મુશ્કેલી પડી રહી છે, હું તમને પ્રોત્સાહિત કરીશ, કૃપા કરીને વિલંબ કર્યા વિના અમને પૂછો. કયા ભાગો તમને શંકાસ્પદ બનાવે છે, ક્યાં તમને અચકાવે છે તે ઓળખો.
identify which parts make you feel doubtful, what makes you hesitate.
એકવાર તમને તમારી શંકાનું મૂળ મળી જાય પછી, કૃપા કરીને World Mission Society Church of ગોડમાં આવો અને બાઇબલ અભ્યાસ દ્વારા જવાબ મેળવો.
Find the source of your doubt, please come to the World Mission Society Church of God and see the answers through Bible study. Questions and doubts, they're normal.
પ્રશ્નો અને શંકાઓ તે સામાન્ય છે, પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે તેમને કેવી રીતે સંબોધવા.
But the most important thing is how to address them. This can only be done by studying the Bible.
આ ફક્ત બાઇબલના અભ્યાસ દ્વારા જ શક્ય છે.
I, too, had many of the same questions and doubt myself.
મને પણ આવા જ ઘણા પ્રશ્નો હતા અને મને પણ શંકા હતી, પણ જ્યારે મેં ચર્ચ ઓફ ગોડને તે પ્રશ્નો પૂછ્યા ત્યારે તેઓ હંમેશા મને બાઇબલમાંથી બતાવતા.
But when I asked those questions to the Church of God, they always show me to the Bible. Just like me, I know all the worries and doubts will go away when you see the prophecies in the Bible for yourself.
મારી જેમ હું જાણું છું કે જ્યારે તમે બાઇબલમાં ભવિષ્યવાણીઓ જાતે જોશો ત્યારે તમારી બધી ચિંતાઓ અને શંકાઓ દૂર થઈ જશે, કારણ કે બધા જવાબો બાઇબલમાં છે.
Because all the answers in the Bible. Since I started attending the Church of God, the biggest change in my life is definitely my character.
જ્યારથી મેં ચર્ચ ઓફ ગોડમાં જવાનું શરૂ કર્યું છે ત્યારથી મારા જીવનમાં સૌથી મોટો ફેરફાર મારા ચારિત્ર્યમાં આવ્યો છે. બાઇબલનો અભ્યાસ કરીને જે મેં મારા અગાઉના ચર્ચમાં નહોતો કર્યો, હું તરત જ મારી જાતને બદલાતી અનુભવી શક્યો.
By studying the Bible, I didn't do at my previous church. I could feel myself changing immediately. I was short-tempered, impatient, especially with people who didn't see my way.
હું જલ્દી ગુસ્સો કરતો હતો, અધીરો હતો, ખાસ કરીને એવા લોકો સાથે જે મારા પ્રમાણે નહોતા કરતા. હું અસરકારક રીતે વાતચીત કરી શકતો ન હતો અને સામાન્ય રીતે ચૂપ રહેતો હતો.
I was unable to communicate effectively and usually kept to myself.
પરંતુ જ્યારે હું church of ગોડમાં આવ્યો ત્યારે આ બધું બદલાઈ ગયું, કારણ કે તેઓ મને પરિવાર જેવો માનતા હતા.
All this changed when I came to the Church of God, because they treated me
મેં બીજાઓનો વિચાર કરવાનું શીખ્યું, ફક્ત મારી ઈચ્છા મુજબ કામ કરવાને બદલે સાથે મળીને કામ કરવાનો અર્થ શીખ્યો.
I learned consideration for others, what it means to work together, instead of only doing what I want.
ઉપરાંત તમને ખ્યાલ આવવા લાગ્યો અને મેં અન્ય યુવાનો સાથે ઊંડા અને અર્થપૂર્ણ સંબંધો વિકસાવવાનું શરૂ કર્યું, જે સંબંધો હું વર્ષો પછી પણ આજે પણ પોષી શક્યો અને ચાલુ રાખી શક્યો.
I began to realize and began to grow deep and meaningful relationships I was able to foster and continue years later, even to this day. In addition,
આ ઉપરાંત હું ઘણા લોકોની નજીક આવ્યો જેઓ માર્ગદર્શક જેવા બન્યા, ખાસ કરીને જ્યારે હું મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કરતો ત્યારે મને મદદ કરતા.
help me, especially when I encountered difficult situations. So thank you
મને ચર્ચ ઓફ ગોડમાં રહેવાની આ તક આપવા બદલ હું પરમેશ્વર એલોહિમનો ખૂબ આભારી છું.
for allowing me this opportunity to be at the Church of God.